નોરતા વાંટા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ આખા જિલ્લામાં ડંકો વગાડ્યો છે. અંડર 14 કબડ્ડીની સ્પર્ધામાં આપણી નોરતા વાંટા પ્રાથમિક શાળાની ટીમ સમગ્ર પાટણ જિલ્લાની અંદર, સમગ્ર પાટણ જિલ્લાની અંદર 9 તાલુકાની અંદર અને તમામ પ્રાથમિક શાળાઓમાં સર્વશ્રેષ્ઠ પ્રાથમિક શાળાના બાળકો એટલે નોરતા વાંટા પ્રાથમિક શાળાના બાળકો. તાળી સાથે વધાવીએ. દરેક ખેલાડીઓ આપણા સ્ટેજની આગળ આવી જશે, એમનું આપણે આજે સન્માન કરવાનું છે. છેલ્લા 3 વર્ષથી આપણે જેની રાહ જોતા હતા, સંકલ્પ કર્યો હતો કે એક દિવસ આપણે જીતવું છે અને એ આપણા વિદ્યાર્થીઓએ સાબિત કરી દેખાડ્યું છે. અને ગયા વખતે કરેલી ચેલેન્જ અંડર 14 કબડ્ડી સ્પર્ધાની અંદર આખા પાટણ જિલ્લાની અંદર નોરતા વાંટા પ્રાથમિક શાળા પ્રથમ નંબર મેળવ્યા છે. તાળી સાથે વધાવીએ. આખા જિલ્લામાં નંબર પહેલો મેળવવો હોય કે જેવી તેવી વાત નથી, ખૂબ સંઘર્ષની જરૂર પડે છે, ખૂબ ટ્રેનિંગની જરૂર પડે છે. શિક્ષકોએ રાત દિવસ મહેનત કરી અને આખા પાટણ જિલ્લાની અંદર નોરતા શું છે, નોરતા શું કરી શકે, હમ કિસી સે કમ નહીં, એ કરી બતાવ્યું છે અને એની નોંધ કલેક્ટર સાહેબે પણ લીધેલી છે. આજે પણ આખા પાટણ જિલ્લાની અંદર ફર્સ્ટ નંબર આપણી કબડ્ડીની ટીમ નોરતાની છે અને સ્પોર્ટ ક્ષેત્રે આપણી નોરતાના વિદ્યાર્થીઓ આગળ વધી રહ્યા છે, એ આપણા માટે ગર્વની વાત છે. આપણી આખી ટીમ નોરતા અને એમને આ ગામના યુવાનોએ ફંડ ભેગો કરીને સન્માન કાર્યક્રમ રાખેલો, પરંતુ આકસ્મિક કારણોસર એ બંધ રહેલો અને એનું આજે એ વિદ્યાર્થીઓ યુવાનોએ ભેગા થઈ અને સન્માન કાર્યક્રમ યોજ્યો હતો અને એ યુવા ટીમ આખી અહીંયા આગળ આવશે. વિક્રમજી બળવંતજી એસઆરપી જેઓ ટ્રોફીના દાતાશ્રી છે, તાળીઓ સાથે વધાવીએ. અમિતજી ડાયાજી સમાજસેવક છે અને એ મેડલના દાતાશ્રી છે. એટલે આ સાથે સાથે મુકેશજી નાગરજી સૌથી એમનું પણ મારે અહીંયા આગળ સ્ટેજ ઉપર બોલાવવા માગું છું કે બાળકોને ટી શર્ટ અને જે આખો સેટ આપે છે, 10,000 કરતાં પણ વધારે કિંમતની આ રકમનો સેટ એ આ વિદ્યાર્થીઓને આપે છે. તાળી સાથે વધાવીએ. સાથે સાથે જે જે ગામના યુવાનો હોય કે લોકોએ ફંડ આપ્યું છે એમનો પણ આપણે અહીંયા ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આજે આપણા માટે ગર્વની વાત છે કે નોરતા પ્રથમ વખત નોરતાના ઇતિહાસમાં આખા જિલ્લામાં ફર્સ્ટ નંબર મેળવ્યો હોય તો એ આપણી ટીમ છે. તો વિદ્યાર્થીઓને આપણે સન્માન કરવા માટે મહેમાનો અને યુવા ટીમને વિનંતી કરીએ કે દરેકને ટ્રોફી અને મેડલ પહેરાવી અને એમનું સન્માન કરે અને એમના ઉત્સાહમાં વધારો કરે. ભવિષ્યમાં આપણે ખેલાડીઓ તૈયાર કરવાના છે, અમે શિક્ષકો તૈયાર છીએ. દોલતરામ બાપુના હસ્તે ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત થાય છે. તાળી સાથે વધાવી. આપણા ગામનું ગૌરવ છે. આખા સર્વાની અંદર પ્રથમ નંબર મેળવીને નોરતાનું નામ રોશન કર્યું છે, એટલે આજે એનું સન્માન થઈ રહ્યું છે બાપુના હસ્તે.